ગાંધીનગરના સંત સરોવરના પાંચ દરવાજા ખોલી નાખવામાં આવતા ગાંધીનગર, કોબા સહિતના અનેક ગામોને એલર્ટ કરાયા. ધસમસતા પાણી આવી રહ્યા છે ત્યારે દરવાજા ખોલવાની તંત્રને ફરજ પડી. ગાંધીનગર આમતક બ્યુરોના જનક પટેલનો વિસ્તૃત અહેવાલ. સાબરમતી નદીમાં પાણીમાં આવક થયો છે. ગાંધીનગર AAMTAK_NEWS બ્યુરોના જનક પટેલનો એક વિસ્તૃત અહેવાલ. સાબરમતી નદીમાં પાણીની આવકમાં થયો છે વધારો. સંત સરોવરના પાંચ દરવાજા ખોલવામાં આવે છે. આજે વધુ બે દરવાજા ખોલવામાં આવે છે. ગઈકાલે ત્રણ દરવાજા ખોલવામાં આવ્યા હતા, આજે વધુ બે દરવાજા ખોલવામાં આવે છે. આમ કુલ સંત સરોવરના પાંચ દરવાજા ખોલાતા ઉપરવાસના ગામડાઓને એલર્ટ કરવામાં આવે છે, જેમાં ઇન્દ્રોડા, ધોળાકુવા, નભોઈ, રાયસણ, રાંદેસણ, કોબા સહિતના ગામના લોકોને તાત્કાલિક અસરથી એલર્ટ કરવામાં આવે છે. વધુને વધુ પાણી ધસમસતા આગળ વધી રહ્યા છે. કોઈપણ વ્યક્તિને માછલી પકડવા કે પાણીમાં જોવા સંત સરોવર પર નહીં જવા તંત્રને આદેશ કર્યો છે અને પોલીસ પણ સ્ટેન્ડ બાય થઈ છે. કોઈપણને તે વિસ્તારમાં નહીં જવા માટે પોલીસ મક્કમ બની છે. આમ પાંચ દરવાજા ખોલાતા ધસમસતા પાણી આવી રહ્યા છે.